નમસ્કાર મિત્રો, જ્યારે ગુડ હેલ્થ એટલે કે સારા આરોગ્યની વાત હોય ત્યારે પ્રોપર ડાયટ એટલે કે યોગ્ય આહારનું મહત્વ, એક્સરસાઇઝ એટલે કે કસરતનું મહત્વ, યોગા, પ્રાણાયામ, મેડિટેશન, સ્ટ્રેસ મેનેજમેન્ટ, આ બધા વિષયો ઉપર આપણને અનેક વિડીયો તથા બીજા માધ્યમ દ્વારા માહિતી મળતી હોય. પરંતુ પ્રોપર હેલ્થ એટલે કે સારા આરોગ્ય અને દીર્ઘાયુ માટે એક ખૂબ જ અગત્યનું પાસું છે, જેના વિશે ઓપનલી ચર્ચા બહુ જ ઓછી થતી હોય અને અત્યારના સમયમાં એવું કહી શકાય કે આને ખૂબ જ અવગણવામાં આવે છે. એવું પાસું છે પ્રોપર સ્લીપ એટલે કે યોગ્ય ઊંઘ, યોગ્ય નિંદ્રા. Sleep is not just a passive state of body, એટલે કે ઊંઘ એ માત્ર શારીરિક કે માનસિક ક્રિયામાંથી શરીરને રેસ્ટ એટલે કે આરામ આપવાની ક્રિયા નથી, but sleep is a active biological process in which body undergoes repair, restoration and adaptation. એટલે કે ઊંઘ એક પ્રકારની એક્ટિવ જૈવિક ક્રિયા છે એવું કહી શકાય, જે ઊંઘ દ્વારા આપણે શરીર દરમિયાન કે જાગ્રત અવસ્થા દરમિયાન જે આપણા શરીરમાં અનેક પ્રકારના માઇક્રો ડેમેજ થયા હોય એને શરીર છે રિપેર કરે અને શરીરને નોર્મલ કન્ડિશનમાં રિસ્ટોરેશન કરતું હોય. દિવસ દરમિયાન આપણે જે જે ફિઝિકલ કે મેન્ટલ એક્ટિવિટી કરીએ એના લીધે આપણે સેલ્યુલર લેવલે સ્ટ્રેસ પેદા થતો હોય. આ ઉપરાંત અનેક નાની નાની માઇક્રો ઇન્જરી થતી હોય. આ ઉપરાંત મેટાબોલિક બાય પ્રોડક્ટના લીધે ઘણા ટોક્સિન્સ થાય તથા મેન્ટલ ફટીગ એટલે કે માનસિક થાક અનુભવાતો હોય. ઊંઘ એ આ બધા પ્રકારના ડેમેજમાંથી સેલ્યુલર, મોલેક્યુલર અને સિસ્ટેમિક લેવલે એક રિકવરી માટેનો એક્ટિવ પ્રોસેસ છે એવું કહી શકાય. એટલે કે સ્લીપ, ઊંઘ એ બોડીને એક એક્ટિવ રિકવરી પ્રોગ્રામ છે એવું કહી શકાય, જેનાથી આપણા શરીરમાં ડેમેજ થયેલી ટિશ્યુ છે રિપેર થાય. આ ઉપરાંત આપણું એનર્જી લેવલનું રિસ્ટોરેશન થાય એટલે કે આપણી ઉર્જાનો સંચાર થાય. તેની સાથે સાથે બોડીમાં પેદા થયેલા ટોક્સિન્સનું ક્લિયરન્સ થાય તથા હોર્મોનલ ઇમ્બેલેન્સને ઠીક કરી અને હોર્મોનલ બેલેન્સ રિસ્ટોરેશન થાય તથા આપણે ઇમ્યુનિટીનું સ્ટ્રેન્થનિંગ એટલે કે આપણી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થતો હોય. પૂરતી અને સારી ક્વોલિટીની ઊંઘ જ્યારે લેવામાં નહીં આવે ત્યારે આપણા શરીર તથા મન ઉપર થયેલા આ પ્રકારના માઇક્રો ડેમેજનું પ્રોપર રિપેર તથા રિસ્ટોરેશન ના થઈ શકે અને એના લીધે આપણા શરીરમાં સ્ટ્રેસ છે ક્યુમ્યુલેટિવ ઇફેક્ટ આપી અને ધીમે ધીમે બીજા અનેક ગંભીર રોગ થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. તો મિત્રો, હવે પછીની આ વિડીયો સિરીઝમાં આપણે વાત કરીશું કે અપૂરતી અને અયોગ્ય ઊંઘ હોય તો શરીરમાં કેવા કેવા પ્રકારના રોગ થવાનું જોખમ રહેતું હોય. આ ઉપરાંત સ્લીપ એટલે કે ઊંઘ દરમિયાન આપણું બોડી છે કઈ કઈ રીતે રિકવરી રિપેરનો પ્રોગ્રામ કરતું હોય તથા પ્રોપર સ્લીપ હાઇજીન એટલે કે યોગ્ય અને પૂરતી ઊંઘ છે એ કોને કહેવાય, એના માટે આપણે શું ખ્યાલ રાખવો જોઈએ, આ બધી જ ટોટલ સાયન્ટિફિક અને ડિટેલમાં ચર્ચા આપણે કરીશું. તો જો તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને બીજા સુધી શેર કરો જેથી બીજાને પણ આ પ્રકારની માહિતી મળતી રહે. ધન્યવાદ.